પોર શિનોર ખાતે કન્યા કેળવણી અને પ્રવેશ મહોત્સવ ઉજવાયો. ગુજરાતભરમાં 3 દિવસથી ચાલતા કન્યા કેળવણી અને શાળા પ્રવેશ મહોત્સવ અંતર્ગત કરજણ 147 વિધાનસભા વિસ્તારના પોર શિનોર ખાતે આજરોજ કરજણ ધારાસભ્ય અક્ષય પટેલની અધ્યક્ષતામાં કન્યા કેળવણી અને પ્રવેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. શિનોર તાલુકાના મોટા ફોફળિયા ખાતે ધારાસભ્ય દ્વારા નવીન પ્રાથમિક શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પ્રસંગમાં આવેલા મહેમાનો દ્વારા વિદ્યાર્થીઓને બાલવાડી અને ધોરણ 1માં કુમકુમ તિલક લગાવી અને અભ્યાસ કીટ આપી પ્રવેશ આપવામાં આવ્યો હતો. સાથે સાથે પર્યાવરણના જતન માટે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
કન્યા કેળવણી અને શાળા પ્રવેશ મહોત્સવ ઉત્સવને આજે મોટા ફોફરિયા ખાતે ગામના તમામ આગેવાનો અને જિલ્લાના અમારા શિક્ષણ સમિતિના ચેરમેન અને તમામ ચૂંટાયેલા પદાધિકારીઓની હાજરીની અંદર નવા બિલ્ડિંગની પણ ઓપન લોકાર્પણ હતું. આ બિલ્ડિંગનું 101.80 લાખના ખર્ચે, એટલે 1 કરોડ ને 80 લાખના ખર્ચે આ નવું બિલ્ડિંગ મધ્યાહન ભોજનની સુવિધા સાથે ફાયર સેફ્ટીના સાધનો અને પાણીના બચાવ માટેના હાર્વેસ્ટિંગ સિસ્ટમ સાથેનું આ બિલ્ડિંગ બનાવ્યું છે. એવા કરજણ વિધાનસભાની અંદર લગભગ 50થી પણ વધારે બિલ્ડિંગો અમે નવા બનાવ્યા છે અને બીજા 20 બિલ્ડિંગો નવા મંજૂર થયા છે. આવનારા દિવસોની જે જે ગામોમાંથી તૈયારી અમારી પાસે પ્રપોઝલ આવશે, તમામ બિલ્ડિંગો અમારા જે નવા બનાવવાની વિધાનસભાની અંદર એક અમારું સપનું છે અને સરકારશ્રીનો પણ અમને ખૂબ સાથ સહકાર છે. માન્ય મુખ્યમંત્રીશ્રી અને શિક્ષણ મંત્રી અને આરોગ્ય ક્ષેત્રે પણ આરોગ્ય મંત્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે આ વિસ્તારની અંદર જે જે અમે પ્રપોઝલો મોકલ્યા છે એ તમામ પ્રપોઝલો પાસ કરી અને અમારા શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે જે કંઈક રજૂઆતો છે માન્ય રાખી અને અમે આજે આપણે જોઈ રહ્યા છે કે આવા બિલ્ડિંગો અમે બનાવવામાં સક્ષમ રહ્યા છે. આવા જે સ્કૂલોમાં બાળકોની સંખ્યા ઓછી છે ત્યાં નવા ક્લાસરૂમ બનાવવા માટે લગભગ 135 રૂમોથી વધારે અમે વિધાનસભાની અંદર સ્કૂલના ઓરડાઓ બનાવ્યા છે અને 185 ઓરડાઓ અમે રિપેરિંગ કર્યા છે અને આવનારા દિવસોની અંદર જે કંઈક રજૂઆતો આવશે એ વહેલી તકે પરિપૂર્ણ થાય અને પ્રાયોરિટીના ધોરણે અમે કામ ધરીશું.